સરસ સાથ અને સહકાર મળી રહે છે અમોદનગર માં જે કઈ સુવિધાઓની જરૂર હોય એના માટે ખાસ કરીને કાયદો વ્યવસ્થાની જાળવણી થઈ માટે પોલીસ તંત્ર પણ ખુબ સારો સાથ અને સહકાર મળ્યો છે એ બદલ પોલીસ તંત્રનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું ઉપરાંત આમોદ શહેર ભારતીય જનતા પાર્ટીનું સંગઠન અને આમોદ નગરના તમામ ધર્મપ્રેમી જનતા કે જેને ખૂબ ઉત્સાહથી આ કાર્યક્રમને ગુંદાવ્યો છે અને હર્ષોલ્લાસ સાથે આ વિસર્જન યાત્રામાં ભાગીદાર થયા છે એ સૌનો પણ ખૂબ ખૂબ આભાર આ સાથે આમોદનગરમાંથી આપણને ખાસ લાઇટની સુવિધા

અને એક એસઆરપી કંપની કુલ મળીને ત્રણસો પોલીસ જવાનો સાથે બંદોબસ્ત નું આયોજન હતું અને ત્યારે આ વિસર્જન શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થયેલ છે અને આ માટે હું આમોદ શહેરની જનતા અને આગેવાનો ભરૂચ પોલીસ વતી આભાર માનું છું